નમસ્કાર દોસ્તો, મંગલાચરણના આજના સુપ્રભાતમના આપ હકદાર છો અને મંગલાચરણ દ્વારા શુભકામનાઓ મળે, શુભ પ્રભાત કહેવાય આપણને, સુપ્રભાતમ કહેવાય, એટલે આખો દિવસ તમારો ફૂલ ફટાક જવાનો, એમાં પણ કોઈ શંકા નથી. દોસ્તો, આજે સુરેશ દલાલની એક કવિતા તમારા માટે શોધી લાવ્યો છું. કવિ સુરેશ દલાલ કે છે, આમ તો સાહિત્યકાર કહેવાય, કારણ કે સુરેશભાઈ ગદ્ય પદ્ય દરેક ક્ષેત્રમાં એમનું પ્રદાન છે, પણ આ કવિતા છે એટલે મેં કવિ સુરેશ દલાલ કહ્યું. એ કહે છે કે આપણે આપણી રીતે રહેવું, આપણે આપણી રીતે રહેવું, ખડક થવું હોય તો ખડક, નહીં તો નદી જેમ નિરાતે વહેવું, આપણે આપણી જેમ રહેવું. ફૂલની જેમ ખુલવું અને ડાળની ઉપર ઝૂલવું, ભમરાનું ગીત કાનમાં આજી, કાંટાનું રૂપ ભૂલવું, મૂંગા થઈને સહેવું અને કહેવું હોય તો પંખીની જેમ કહેવું, ખડક થવું હોય તો ખડક, નહીં તો નદી જેમ નિરાતે વહેવું. કેટલી સરસ વાત છે કે ફૂલની જેમ ઝૂલવું અને વ્યથા હોય, પીડા હોય, પણ કહેવું હોય તો પંખીની જેમ કહેવું, હળવાશથી કહેવું. આપણે જ દુઃખ છે, આપણે જ દુનિયાના બધા જ દુઃખો આધિ વ્યાધિ ઉપાધિથી દબાઈ ગયા છે એવું નથી હોતું. તમે જ્યારે તમારી જાતને બીજાના જોડામાં તમારો પગ નાખો છો ને, ત્યારે ખબર પડે છે કે જોડો ક્યાં ડંખે છે. એટલે આપણે તો આપણી રીતે રહેવું, કોઈની નકલ કરવી નહીં. પાડોશી ગાડી લાવેલ આપણે લાવવી જરૂરી નથી. પાડોશી આ વખતે સિંગાપોર ફરવા ગયા છે ફેમિલી સાથે, એટલે આપણે જવું જરૂરી નથી. આપણા ગજવાને પોસાય તે કરવું, પણ આનંદમાં રહેવું. આપણા માટે સિંગાપોર ને શામળાજી બે સરખા હોવા જોઈએ. પોસાય શું છે? અને આખા કુટુંબ સાથે આનંદ ક્યાં કરી શકાય એમ છે? શામળાજીમાં મળશે, શામળાજી જવું, સિંગાપોર નહીં જવાનું. પેલા ભાઈ સિંગાપોર ગયા છે, એમને મુબારક, એ થાકીને પાછા આવશે, તમે ખુશ થઈને પાછા આવશો. આટલો ફરક છે. પગલા ભૂસી ચાલતા થવું, કોઈ જગ્યાએ હૂંફ જ નહીં રાખવું. ઘણા લોકોને મારી તકતીમાં નામ ના લખ્યું, મારું કાર્ડમાં નામ ના લખ્યું, ભાષણમાં મારા નામનો ઉલ્લેખ ના કર્યો, રહી ગયો છે ભાઈ. શું છે આટલું બધું? એક દિવસ આ દેહ પંચમહાભૂતમાં મળી જવાનો છે, રાખની એક ઢગલી બનીને રહી જવાના છે આપણે. આટલું બધું અહંકાર શેના માટે? પગલા ભૂસો. આપણે જે રસ્તે ચાલીએ ને એમાં આપણે આપણી જાતને યાદ રાખીએ તો ઘણું છે. બીજા કોઈ તમને યાદ ના કરે, કોણ છે યાદ કરવા વાળા તમને?
શેના માટે તમારો એ અધિકાર તમે કોઈને આપો છો? મારું નામ તકતીમાં નહીં, સારું થયું નથી લખાયું. કાલે ઉઠીને મકાનમાં ચિરાડો પડશે તો તમારું નામ નહીં આવે, રોડમાં ખાડા પડશે તો તમારું નામ નહીં આવે, કાર્ડમાં નહોતું લખ્યું, સારું થયું. ઈશ્વરની દરેક રચનામાં કંઈક તમારા માટે કોઈ ઉપકાર છુપાયો છે એમ સમજીને ચાલો. પગલાં ભૂસી ચાલતા થવું, પંથની ઉપર માલતા જવું, આનંદ આનંદ વેરતા વેરતા આનંદને પંપાળતા જવું, આનંદ આનંદ વેરતા વેરતા. સાહેબ મકરંદને યાદ કરો, શું કહ્યું છે? ગમતું હોય તો લ્યા ગુંજે ન ગાલીએ, ગમતું હોય તો લ્યા ગુંજે ન ગાલીએ, ગમતા ન કરીએ ગુલાલ. એમ આનંદ આનંદ વેરતા વેરતા આનંદને પંપાળતા જવું. લેવું દેવું કાંઈ નહીં, કેવળ હોવું એ જ રહેવું. આ મોટા ભાગની વ્યથાઓનું કારણ અપેક્ષા છે. હું રમણભાઈના ત્યાં જઈશ એટલે રમણભાઈ ઘણા દિવસથી મળ્યા નથી, આજે તક સરસ ચા પીવડાવશે, નાસ્તો વાસ્તો કરાવશે. હવે રમણભાઈને એ દાડે કોકને દવાખાને દાખલ કર્યું છે એટલે નીકળવાની ઉતાવળમાં છે. પણ મને ખોટું શેના માટે લાગે ભાઈ? મારે ઉલટું જોઈએ અને સાચો મિત્ર હોય તો પૂછવું જોઈએ કે હું આવ્યો રમણભાઈ, વિચારતો હતો ચા બા પીવાનો, પણ તમે બહુ ઉતાવળમાં હતા તો કઈ તકલીફ નથી ને, મારા લાયક કઈ કામ હોય તો કહેજો. કેવું સરસ લાગે. તેના બદલે મોઢું ચડાવીને હવે આના ઘર બાજુ નીકળવું જ નથી, તો થોડું ચાલે. દરેકને પોતપોતાની વ્યથાઓ હોય છે, એટલે આનંદ આનંદ વેરતા વેરતા આનંદને પંપાળતા જવું, લેવું દેવું કંઈ નહીં, કેવળ હોવું એ જ રહેવું, જેવા છીએ એવા જ દેખાવું. ખડા થયા તો ખડક, નહીં તો નદી જેમ નિરાતે વહેવું. કેટલી સરસ વાત કહી સુરેશભાઈ. ખડા થયા તો ખડક એટલે સાવ પછી પેલા ઢોસ થઈને ડడ్ડા તૂટી ગયો હોય પતંગનો, એવા પતંગે નહીં થવાનું, નહીં તો ઉડશે નહીં પતંગ. ચલી ચલી રે પતંગ મેરી ચલી રે, ચલી બાદલો કે પાર હો કે ડોર પે સવાર, લાગે પતલી કમર બડી ભલી રે, ચલી ચલી રે પતંગ મેરી ચલી રે, રંગ મેરી પતંગ કા ધની, જૈસે નીલ ગગન કી રાની, બાકી બાકી હૈ ઉડાન, બાકી બાકી હૈ ઉડાન, યે ઉમરિયા જવાન, લગે પતલી કમર બડી ભલી, ચલી ચલી રે પતંગ મેરી ચલી રે. ગાઓ નાચો, ઝૂમ ઝૂમ કે નાચો આજ, નાચો આજ, ગાઓ ખુશી કે ગીત હો, ગાઓ ખુશી કે ગીત. પૈસો રોકવાનો નથી, આનંદમાં રહેવું, મજા કરવી.
હવે આવનાર દિવસ માટે મારી હાર્દિક શુભકામના. તમારો દિવસ મંગળમય બની રહે અને ખૂબ આનંદ કરો, મજા કરો, એવી મારી હાર્દિક શુભકામના.